વરસાદ છે એટલે કપડાં સુકાતા નથી, એટલે જો અત્યારે લગી હજી વાસના કપડાં પડ્યા છે સ્ટેન્ડ.
કાપડ સરસ છે, મોડાલ છે.
પ્લાસ્ટિકના ડબ્બાવાળાને જવું.
ડીશ ચેન્જ કરવાનો વિચાર છે તો લાવો.
Guys, very very good morning, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એને કે અમાસ. આજે છે અમાસ, એટલે મોટી અમાસ છે જે, એટલે અમે કપડાં નથી ધોતા આજે. તો આપણે વહેલા ફ્રી થઈ ગયા હતા. તો આજે તમને ખબર જ છે કે મેં મારી અગાસીમાં ત્રણ ચાર કુંડામાં રીંગણા ને પાલકને એવું નાખ્યું. તો આજે પહેલી વખત હું મારા કુંડામાંથી, કિચન ગાર્ડનમાંથી જો પાલક લેવી છું ને મેથી લેવી છું. ને આપણું આવી ગયું છે દૂધ, તો તેને મૂક્યું છે ગરમ કરવા. અને આપણે આજે બનાવ્યું છે ડિટોક્સ પાણી, ડિટોક્સ વોટર બોલતે હૈ ઇસકો. તો આમાં નાખ્યું છે લીંબુ, કાકડી, ફુદીનો, આદુ અને તજ. અને આમાં છે ચિયા સીડ્સ, મધ અને લીંબુ. તો ચાલો મિત્રો, પછી શું કરું છું તે બતાવીશ. તો મેં આજે આ પહેલી વખત પાણી બનાવ્યું છે, તો તેના શું ફાયદા છે તે જરાક મને કમેન્ટ કરજો. મને તો ખબર જ છે કે તેના શું ફાયદા થાય છે, પણ તમને લોકોને પણ ખબર હોવી જોઈએ કે તેના શું ફાયદા છે, તો મને કમેન્ટ કરો. અને મારા સાસુમાએ મારી બેબીને મસ્ત મજાનો અત્યારે નવરાત્રિમાં પહેરવા માટેનો કચ્છી વર્કનો ચણિયો ભરી દીધો છે. તો જો હું તમને બતાવું. તો આપણે બનાવ્યો છે બાવરિયા માટેનો. તો આપણું આમાં થોડુંક કામ બાકી છે, એ આપણે કરશું. જો આ રીતનું છે. તો આપણે આ ગ્રીન કલરની લાઈન છે એ કરી છે અત્યારે. મિત્રો, આખો રેડી થશે ને એટલે હું તમને બતાવીશ, કારણ કે હું જાતે જ સીવવાની છું અને કેવો બનાવું છું તે પણ બતાવીશ. તો જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. તો ચાલો મિત્રો, મેં જે તમને ચણિયો બતાવ્યો હતો તો તેનો દુપટ્ટો બાકી રહી ગયો છે. તો તેના માટે દુપટ્ટો ગોતવા માટે અત્યારે અમારા જવું છે બજારમાં. તો ચાલો મિત્રો, બજારમાં જઈ છીએ, શું કરી છીએ, કેવો લઈ છીએ, તો જોવો હોય તો. તો ચાલો મિત્રો, અમે આવી ગયા હતા બજારમાં અને અમારો દુપટ્ટો લેવાઈ ગયો, પણ વરસાદ એટલો આવે છે, તો ચાલો તમને બતાવું.
ભરી નાખે ભાઈ.
જોઈ લો, ખરીદી તો એક જગ્યાએ રહી, પણ વરસાદ જ એટલો આવે છે કે આમાં બહાર નીકળાય એવું નથી.
એટલે એ કરાવવા નહીં છે 3-4 દિવસ પછી ફૂલ આવશે. પછી હવે પટોળો આવે બધું પછી બ્લાઉઝ. પટોળાનો દુપટ્ટો નો લીધો મેં, પીળો ને મરૂન.
તો ચાલો મિત્રો, બસ.
હે, ડાઈ સાથે બતાવો તો ખાલી મટીરિયલ કેવું છે.
આ નથી મોડલ સિલ્ક માનું આવે ને એવું પતલું જ છે.
મોડલ સિલ્ક આવે.
બધું સરસ જ છે. ચકા આવે.
ડાઈ કરેલું છે, ડાઈ કરેલું છે. હું તમને આવું કહું,
મલ્ટી કરાવ્યું હે. આ લઈ લો એમ.
આવું કાપડ આમાં ડાઈ.
આ અમાર બા ભરીને ખેંચી નાખે.
બાવરી એમ ન ખેંચાય તમારે ખૂણે. કાપડ સરસ છે, મોડાલ સિલ્ક છે ને, મોડાલ સિલ્ક છે. એટલે એ પટોળા હારે મેચિંગ આવશે. ગજી તો હે ને પછી ઓલું થાય છે, સાઈન થઈ જાય છે.
હેલો દોસ્તો, અત્યારે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે ગયા હતા બજારમાં. તો મારી બેબીના ચણિયાચોળી માટે મારે દુપટ્ટો લેવાનો હતો, તો મસ્ત મજાનો મસ્ત મેચિંગનો દુપટ્ટો મળી ગયો છે. જો મરૂન કલરનો દુપટ્ટો લીધો છે અને બજારમાંથી લીધા છે. આપણે પીછી રોજ ચિયા સીડ્સ લીધા છે અને માથામાં નાખી છે મહેંદી, તો મહેંદી લીધી છે. અને તમને ખબર જ છે કિચન ગાર્ડન શરૂ કરવું છે આપણે, તો તેના માટે આજે હું બે કુંડા લેવી છું. તો આપણે કુંડાનો વધારો ધીરે ધીરે કરશું, એક સાથે તો નહીં કરી, કારણ કે આપણને હજી ખેતી વિશેનો બહુ આઈડિયા નથી આવતો. તો મારો આ ભાઈ જો સ્કૂલેથી આવી ગયો. જમવાનું બેટા? તો કુંડું કાઢ માથામાંથી, હાલ કાઢ નાખ દીકરો, તૂટી જાય દીકરા. હોમવર્ક ને બધું કમ્પ્લીટ કે કરવાનું? કરવાનું છે. રોજ રોજ ટ્યુશનમાં ન હોય દીકરા? નહીં, તું કે એમ ટ્યુશનમાંથી રોજ રોજ ન થાય, હોમવર્ક ઘરે જ કરવાનું. એટલે રોજ મારે આ મગજ મારી જરાય ન જોઈ. કેમ આ ટ્યુશનમાં? કાલ તો રવિવાર હે ને. તો ત્રણ દીથી મને એમ કે સાઈડ નો દી હે. પણ હું હમણાં ફોન બંધ કરું ને પછી હમણાં સર્વિસ કરું ના નહીં તી. તો ચાલો મિત્રો જમવા બેસીએ. તો જમવામાં આજે મેં બનાવ્યું છે દૂધીનું દહીંવાળું શાક અને ઝાર મકાઈનો રોટલો કર્યો છે. ચાલો હમણાં જમવા બેસો પછી તમને બતાવું. અને તમારે લોકોને જમવું હોય ને તો આવી જાઓ મારી ઘરે, મસ્ત મજાની કંઈક રસોઈ બનાવીને સાથે બેસીને જમશું. તો મિત્રો ઓલરેડી હવે જમવા બેસી ગયા છીએ અમે મા દીકરો બે, કારણ કે અમે મા દીકરો બે જ બપોરે હોય. અમારા સિયાબેન 12:15 સ્કૂલે વહી જાય અને જગદીશ ગયા હોય છે ટિફિન લઈને. તો આપણે રસોઈ તો બપોરે બનાવતા જ નથી, કારણ કે સવારે જ બનાવી લઈ છીએ. અને ભાઈ તો અવાજ કરી મને થોડીક વાર દીકરો. તો જુઓ મસ્ત મજાનું દહીંવાળું દૂધીનું બાફીને શાક કર્યું છે, સાથે ચેવડો લીધો છે અને અહીંયા લીંબુનું અથાણું લીધું છે. જોઈ લો, જોઈને જ પાણી આવી જાય ને મોઢામાં.
મનભાઈ માટે ભાખરી છે ને મારા માટે મેં રોટલો ને અહીંયા છે મસ્ત મજાની ઠંડી ઠંડી ને વાલી વાલી છાશ. અને અમારા આ ભાઈ જમતા જમતા જોઈ લ્યો હવે. આ કેવી ગાર કહેવાય? જો ઢોયરી મુઈ. જો હવે અમારા મનભાઈએ કારથી હે ને અહીંયા છાશ ઢોયરી, તો હવે લેવા જઈશે પોતું. પોતું લેવા જઈશે ને માર ખાઈશ. ના નહીં, હાલ જા પોતું લેવા. પોતું લઈ મારો દીકરો એ ગયો. મારો દીકરો ડાયો શું હળી કાઢીને જોઈ લ્યો. એક કામ ચીંધીને ત્રણ કામ તો વધારે. અને આમ જોઈ લ્યો, આને કહેવાય ટીવી સ્ટેન્ડ કહેવાય ને, શું કહેવાય મિત્રો? મને જ નથી લાગતું ટીવી સ્ટેન્ડ કહેવાય, કારણ કે ઉકેળો જ થઈ જાય. જો હવે પોતું લઈને આવ્યો છે. તો હવે જમવા સીધી રીતના બેસી જા ભાઈ, મારું મગજ હલે ને એ પેલા. હાલો ચાલો મિત્રો, જમી લઈ પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો તમને ખબર જ છે કે સાંજના 6:30 થઈ ગયા હોય એટલે આપણો રસોઈનો ટાઈમ હોય. પણ રસોઈ કરતાં પહેલાં આજે ચોકડી ભરાઈ ગઈ છે, કારણ કે આજે છે અમાસ. તો અમારા મહાકાલેશ્વર મંદિરે બાળકોને જમાડે છે, તો તેમાં ઈડલી અને સાંભાર હતા. તો પાછળ તમને બતાવું મારું નવેરું મારા બાળકોએ જો ભરી દીધું છે. તો હવે આ બધા વાસણ ઉટકશું આપણે અને પછી રસોઈ બનાવશું. તો ચાલો મિત્રો, આજે રસોઈમાં મારે બનાવવા છે દાળ પકવાન. તો દાળ પણ મેં બાફવા મૂકી જ દીધી છે, ત્યાં વાસણ ઉટકી લઉં અને પછી દાળનો વઘાર કરું, પછી તમને બતાવું કે હું કેવી દાળ બનાવું છું. રેસીપી તો બધા લોકોને આવડતી જ હોય, એટલે આજે આપણે રેસીપી નથી બતાવવાના. તો હું મારી દાળ બતાવીશ તમને મિત્રો, તો તમારે જોવી હોય તો મારી ઘરે આવવું પડશે. તો ચાલો આ વાસણ ઉટકી લઈ, આ તો ઉટકવા કોઈ નહીં આવે અત્યારે. ચાલો વાસણ ઉટકવા. આપણા વાસણ પણ ઉટકાઈ ગયા છે અને આપણો દાળનો વઘાર પણ થઈ ગયો છે. તો ચાલો હું તમને બતાવું, મારી મસ્ત મજાની દાળ પકવાનની દાળ રેડી થઈ ગઈ છે. અને મિત્રો આજે છે ને હું ધાણા ભાજી લઈ આવતા ભૂલી ગઈ, અને મને એમ કે ઘરમાં પડી છે ને ખલાસ થઈ ગઈ હતી, યાદ નહોતું. અને આપણે એના માટે હવે ડુંગળી સુધારશું, ફૂલી તો રાખી જ છે. અને મસ્ત મજાના જો મસાલાવાળા દાણા બાલાજીના લીધા છે ને ગોપાલની સેવ છે. અને આ વાસણ તૈયાર કરી લીધા છે મિત્રો. ચાલો આજે મારું મન ઉપર પોચમાં કંઈક રમી રહ્યો છે ને તે હું આ વરસાદ છે એટલે કપડાં સુકાતા નથી, એટલે જો અત્યારે લગી હજી વાસણ કપડાં પડ્યા છે સ્ટેન્ડમાં, હવે આમ સુકાણા હશે તો સંકેલશું. અને અમારા મનભાઈ પોર્ચમાં જોઈ લ્યો, આપણે એને ગાડી લીધી છે ને તો મસ્ત મજાનું પોર્ચમાં રમે છે ને ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે. અને જો મસ્ત મજાનું મારે ફૂલ પણ આવ્યું છે. અને આ છે આપણું કિચન ગાર્ડન. હા, તો બારે જોઈ લઈ.
તો વરસાદના કારણે શેરીમાં જો કોઈ નથી અને આમથી અમારા બેન હૈલા આવે છે સ્કૂલેથી. વાતાવરણ એટલું મસ્ત મજાનું છે અને અમારા મનભાઈના વરસાદમાં રમવાની મજા એવી આવે છે. અને આ એક ખૂણામાં આપણે બનાવ્યું છે કિચન ગાર્ડન. તો હવે આપણે એમાં થોડોક વધારો કરશું. જો મારો લીમડો પણ બિચારો આડો પડી ગયો છે, તો હવે એને થોડોક ઊભો કરવો પડશે. હે, અહીંયા છે આપણું લીલું લસણ અને મસ્ત મજાના મારા તુલસી માતાજી પણ ઊભા છે. જોઈ લ્યો, આજે આપણે આમાંથી પાલક તોડી લીધી છે અને મારે રીંગણા જોઈ લ્યો, મસ્ત મજાના રીંગણા આવી ગયા છે. જોઈ લ્યો,
પીપ પીપ.
દેખાતા જ નથી. આવ્યા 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 રીંગણા આવ્યા.
પીપ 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 પીપ.
અને હવે પીપ પીપ વાળી, હાલો જમવા બેટા. જમવું નથી? હાલ.
ગાડી ચલાવું.
હાલો ચડાવો, હાલો હાલો, અમારા મનભાઈની ગાડી. અને ભાઈ, ઓલી પડી ગઈ છે રેડ કલર, એ લઈ લ્યો હવે. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. તૈયાર થઈ જાય જમવાનું, ડુંગળી સુધાર લઈ પછી જમી લઈએ.
જી હા દોસ્તો, અત્યારે વાગ્યા છે 7:30 ને આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એટલે કે આજે છે અમાસ. અને મેડમે આજે ઈચ્છા હતી કે દાળ પકવાન બનાવવાની, તો તમને વિડીયોમાં તેને કીધું હશે. તો દાળ પકવાનમાં મેડમ શું તૈયારી કરી રહ્યા છે? તો
દાળ પકવાન, દાળ પકવાન, દાળ પકવાન.
તમારી ઘરે દાળ પકવાન બને છે, એમાં શું દાળ પકવાન દાળ પકવાન કરતી આવતી?
પકવાન આવે.
તો એમાં છે પૂરી. હવે જે જન્માષ્ટમીમાં પૂરી બનાવી હતી ને તે છે. આ છે સેવ ને મસાલા સિંગ, ઘરની ચટણી, ઘરની ડુંગળી અને અમારા ઘરવાળી.
ન હોય હો, ઘરની જ હોય.
તો આ છે મારી ઘરવાળી અને આજે છે દાળનો પ્રોગ્રામ, દાળ પકવાનનો પ્રોગ્રામ. ઘરે જ બનાવવું જોઈએ, રેસ્ટોરન્ટમાં કે રેકડીમાં ઓછું ખાવું જોઈએ. Who is my sister?
Yes.
કોણ?
એ ગગો કઈ હોય આવજો એમ, હવે આવે કે ન આવે.
ઓકે, તો મારો મારી બે સિસ્ટરને આમંત્રિત કરી આવ્યા છે મારી. કેમ સાથે આમંત્રિત કર્યું? કઈ હતું કઈ?
કીધું ના હોય તો કીધું નહીં હોય તો.
હા. ઓકે, એના ભાઈને આમંત્રિત કર્યો છે. બાળકોને આવું શીખડાવવું જોઈએ કે કેવી રીતનું આમંત્રણ કરવું જોઈએ. મારું માથું વરેલું હતું, પણ હવે આ વાંદરી પાણી વાંદરી પાણીને વીકી નાખે છે. તો ચાલો દોસ્તો, હમણાં બની જાય પછી બતાવું શું શું વસ્તુ છે. તો દોસ્તો, અમારી ઘરે દાળ પકવાનમાં શું શું છે એ શું. આ કેવી પૂરી કહેવાય મેડમ?
એ ઘઉંની પૂરી છે.
ઘઉંની પૂરી જ હોય દાળ પકવાનમાં? ઘઉંની જ હોય?
ના, મેંદાની હોય, પણ આપણે ઘણા ઘઉં મેંદાની ભેગી કરે. આપણી પાસે બે પૂરી છે, મેંદાની છે ને ઘઉંની.
ડુંગળી છે.
જી નાખ્યું હોય.
મસાલા સિંગ છે, સેવ છે, ચટણી છે. કરજો દોસ્તો, તમારી ઘરે તમે શું નાખો છો? અમે તો ચાર પાંચ વસ્તુ જે ઘરની હતી નાખી છે. હજી એમાં વટાણા ને એવું આવે ને.
ચણાની દાળ જ હોય, વટાણા ન હોય.
આમાં દાળ.
અને તીખું ખાવું હોય એના માટે લસણની ચટણી. આપણે ખાતા નથી એટલે આપણે ચટણી નથી.
સ્પાઈસી ઈ સ્પાઈસી હો, સ્પાઈસી ને ઈ સ્પાઈસી નથી ખાતા. તો બે પૂરી પેલા ટ્રાય કરી, કે મજા આવે તો ખાવાનું છે. આમાં જોઈ ને.
પણ આમાં દાળ ને હજી આવશે તો નહીં ખૂટે એમ કહું, થઈ જાય. હા.
લે મને આમાં પૂરી દે મેંદાની અને એક ભાખરી.
ડીશ ચેન્જ કરવાનો વિચાર છે તો લાવો તો ડીશ.
કેમ?
તમે લાવો ને ભાઈ. તો આ ડીશ ચેન્જ કરી છે અને આ રીતની પૂરી કરવાની હોય. હવે આમાં દાળ આવશે ને?
હા.
તો આ બે પૂરી નાખી છે ને આ દાળ જોઈ લ્યો. આવી દાળ છે એમાં ઘરે. તમારી ઘરે કેવી બનતી હોય મને ખબર નહીં, કારણ કે જમવા બોલાવો તો ખબર પડે ને. કારણ કે આમાં દાળ ખાવાની જ મજા આવે. આ છે દાળ પકવાનની દાળ.
ચટણી નાખું?
હવે થોડી ગળી ચટણી છે ને, નાખ ચટણી આવી.
હા,
પછી આ આવ્યા છે છૂટા છવાયા કાજુ બદામ, અને આ છે સેવ અને આ છે ડુંગળી.
નાખી છે હવે.
હવે
ડુંગળીનું પ્રમાણ થોડુંક વધારે રાખો એટલે મજા આવે.
વધારે હોય એવું થોડુંક હોય.
તો જ ભાવે ને કંઈક.
હવે સબ ચમચી આપો ને તો હું ટ્રાય કરાવું મારા ભાઈઓ દોસ્તારોને. પહેલાં જો આ રીતનું થોડુંક હલાવી લેવાનું, કારણ કે જમવામાં ટેસ્ટ અલગ આવે. જોઈ લ્યો, આમાં કોથમરી બોથમરી નો આવે.
કોથમીર આવી તો નહોતી.
તો ટ્રાય કરું છું.
હા, ના.
ગરમ નથી ને? જે મસાલા સિંગ છે ને એનો સ્વાદ આખો અલગ આવે છે
નાખું દાળ નાખું
અને દાળ યુનિક બની છે. તો પાછી એક બાઈટ. ચાલો, તમારી ઘરે શું બની છે કમેન્ટ કરજો. પૂરી ચોરવાની બસ.
બે, પછી ખાય પછી ખબર પડે, નકર મારે તો બધી થઈ જાય.
દોસ્તો, આ અમારો મન છે, કોઈ દિવસ અમારી ઘોડે જમવા નથી બેતો. તમારા છોકરા તમારી જોડે બેસે છે કે ટીવીની સામે? કમેન્ટ કરજો. ચાલો દોસ્તો, જમી લઈ છે, રીલ્સો કરવાની છે. વિડીયોમાં બને રહેજો. મળીશું નેક્સ્ટ બ્લોગ.